શહેરના હરણી મોટનાથ મહાદેવ મંદિર નજીક મહાશિવરાત્રી પર્વે વડોદરાના મેયરના હસ્તે મોટનાથ સર્કલ ખાતે ડમરુ અને ત્રિશુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરના મોટનાથ મહાદેવ મંદિર નજીક સર્કલ પર મહાશિવરાત્રી પર્વ વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે મોટનાથ સર્કલ ખાતે ભગવાન શંકરના પ્રતીક એવા ડમરુ અને ત્રિશુલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. હરણી રોડ ખાતે ટ્રાફિકની સમસ્યાનું નિવારણ આવે તથા અહીંયા પૌરાણિક હરણી મોટનાથ મહાદેવ તથા ભીડભંજન હનુમાનજી મંદિરની એક આગવી ઓળખ પ્રસ્થાપિત બને તેવા ઉદ્દેશ સાથે અહીંયા સ્વ અંબાલાલ અને તેઓના પરિવારના સભ્યોના સહયોગથી ડમરુ તથા ત્રિશુલ આપવામાં આવ્યું. ત્યારે આ સર્કલનું નિર્માણ પાલિકાની મંજૂરી મળતા સુનિલ પટેલે કરાવ્યું. મહાશિવરાત્રિએ ભગવાન ભોળેનાથના ખાસ પ્રતીકને મોટનાથ સર્કલ સાથે લોકોમાં સમર્પિત કરાયું હતું. આ પ્રસંગે મેયર પિંકીબેન સોની, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પૂર્વ સાંસદ ધારાશાસ્ત્રી નીરજ જૈન, ભીડભંજન હનુમાનજી મંદિરના પૂજારી મિત પટેલ, સુનિલ પટેલ વિશેષ કરીને ઉપસ્થિત રહ્યા હતા.
હરણી મોટનાથ મહાદેવ પાસે આવેલા સર્કલને અ, શિવજીનું ત્રિશુળ અને ડમરુ સર્કલ અ, નું અ, એક પોર્ટ્રેટ બનાવી અને આજે સ્વર્ગવાસી અંબાલાલજી અને સ્વર્ગવાસી જયેન્દ્રભાઈ શાહના પરિવાર દ્વારા અહીંયા આ સર્કલ બનાવવામાં આવ્યું, એમના અનુદાન, એમના યોગદાનથી. અને વડોદરા જે કલા અને સંસ્કૃતિની નગરી છે, તો ધર્મ, પરંપરા અને સંસ્કૃતિને જોડી રાખવાનું કામ આ બંને પરિવારો દ્વારા શિવરાત્રિના અતિ પવિત્ર પાવન અવસરે કરવામાં આવ્યું.